સુરત શહેરના વોર્ડ નંબર ત્રણના સીમાડા વિસ્તારની વિવિધ સોસાયટીઓના આગેવાનો દ્વારા આજરોજ કાપોદરા વિસ્તારમાં જે ઇજનેર અધિકારી છે એમની હાજરીમાં આજે આ સૌ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે જે રીતે સ્માર્ટ મીટર શહેરની અંદર અને વિસ્તારોમાં મૂકવાની શરૂઆત થઈ છે અને એની અંદર જે ગેરરીતિઓ થઈ રહી છે એ બાબતે સોસાયટીના તમામ સભ્યો સાથે રહીને એક આવેદનપત્ર આપેલું છે કે અમારી સોસાયટીઓની અંદર કોઈપણ સંજોગોની અંદર ગેરકાયદેસર તરીકેથી જે સર્વે કરી ગયા છે સોસાયટીમાં પ્રવેશ કરી ગયા છે એનો વિરોધ છે સાથે સાથે અમને જે પણ હાલમાં જે ડિજિટલ મીટરો છે એ ડિજિટલ મીટરોની અંદર કોઈ વિસંગતાઓ નથી તેમ છતાં બળજબરીપૂર્વક તમે રાષ્ટ્રહિતના નામની વાતો કરી કરીને ભરમાવીને જે સ્માર્ટ મીટર મૂકીએ અને એડવાન્સ પૈસા લેવાની જે વાત કરો છો એનો અમે સખત વિરોધ કરીએ છીએ આ તમામ લોકોએ આવેદનની અંદર સાથે એ પણ કહ્યું છે કે અમારી સોસાયટીની અંદર કોઈપણ સંજોગોમાં બળજબરીપૂર્વક અંદર પ્રવેશવું નહીં અને તેમ છતાં પણ જો અમારા મીટરોને કાઢવાની કોશિશ હશે અને એ દરમિયાન કોઈપણ ઘર્ષણ થશે તો સંપૂર્ણ રીતે જીબી અને એનું તંત્ર જવાબદારે છે સરકાર પોતે જવાબદાર રહેશે એ પ્રમાણેનું આવેદન આપ્યું છે હાલના દિવસોમાં આ તમામ લોકોએ જ્યારે રજૂઆત કરી કે સ્માર્ટ મીટરથી શું ફાયદા છે ત્યારે આ તંત્ર એ ફાયદાઓ દર્શાવી શકતું નથી કોઈ પણ વ્યક્તિ પાસે આનો સ્પષ્ટ જવાબ નથી માત્ર ને માત્ર રાષ્ટ્રહિતના નામે આ સ્માર્ટ મીટર જરૂરી છે એવું કહીને લોકોને મૂર્ખ બનાવવાની કોશિશ થઈ રહી છે હું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે પણ સરકારને આ બાબતે સ્પષ્ટ સૂચનો કરું છું કે કોઈપણ સંજોગોની અંદર આવી રીતે લૂંટ મચાવવાનો કોઈને અધિકાર નથી જ્યારે આ દેશના વડાપ્રધાન પોતે એવું કહેતા હોય કે દેશના એંસી કરોડ લોકોને સખત શબ્દો શબ્દોની અંદર વિરોધ કરીએ છીએ અને આગામી સમયની અંદર પણ જો સરકાર બળજબરી કરશે તો તમામ રહીશો સાથે અમે જન આંદોલન કરીશું અને સરકારને આ નિર્ણય ને પાછો ખેંચવા માટે ફરજ પાડીશું જય હિન્દ જય જય ગરવી ગુજરાત